હાલો ભાઈ, નંબર પડી ગયા છે ને, આપણે આપણો નંબર સિલેક્ટ કરી લઈએ. કોણ પેલો છે?
હા, એ હું ત્રીજો.
એ હું પેલો, આ બીજો, અને લાઈનમાં પડ્યો.
ત્રીજો હું, ત્રીજો હું.
હાલો ભાઈ, આપણો નંબર આવી ગયો છે. આપણે ફૂલ રમવા એમ મજા આવવાની છે. હાલો આવી જાઓ. પેલા બોલ પર ચક્કા. દડો ખવાઈ ગયો ભાઈ અમારો દડો. જો આની અંદર દડો ગળી ગયો છે. સો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો. આજના વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. સો મિત્રો, આજનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. કેમ છે? આજના બ્લોગમાં બહુ જ મજા આવવાની છે તમને. આજના બ્લોગમાં બહુ જ મજા આવવાની છે. બોલો, આમ થોડોક ફેર પડી જાય છે. મારા હાથમાં છે ભાઈ ગોટો. આજે અમે જવાનું છે ક્રિકેટ રમવા. અને આગળ જો ભાઈ નીકળ્યા ઝીણા ઝીણા ટાબરિયાની બોલ લઈને જાઉં છું મેચ રમવા. ચાલો, બહુ મજા આવી છે તમને બધાને. હાલો આપણે જઈએ પેલા અહીંયા મેચ રમવા અને કોરમાં જવાનું છે અમારે. કોરની અંદર અત્યારે જો વાવડો આવવાનું ચાલુ થઈ ગયો છે, કોરમાં પૂગી જશે ફાઇનલી. અને અહીંયા રમવાનું છે મેચ. ખૂબ આનંદ આવવાનો છે. વિડીયોમાં અંત કરજો, બહુ મજા આવશે. ચાલો આપણે જઈએ. હાલો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છે આપણે કોરમાં. જો આપણી ટીમ તૈયાર થઈ ગઈ છે ક્રિકેટ રમવા. આમેથી છોકરા બધા આવે છે. હાલો ભાઈ, ફૂલ મજા આવવાની છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને બધાને ક્રિકેટ જોવા જડવાની છે આજના વિડીયોમાં. તો હાલો આપણે રમીએ ક્રિકેટ. હાલો ભાઈ, ફાઇનલી મેચ ચાલુ થવાની છે. અહીંયા તો ભાઈ દંડા ખૂટે છે, એટલે કે દંડિયા ખૂતાડવા પડે છે આપણી ભાષામાં. ને સામે આપણો નંબર પાડે છે મિત્ર. નાડી બધા નંબર પાડીને રમવા લાગવાના છે. ફૂલે ફૂલ ધોમ મજા આવી છે. વિડીયોમાં તમે કન્ટિન્યુ રહ્યો ભાઈ, એટલે હું તમને કેમ કન્ટિન્યુ રહ્યો, મજા આવી. હાલો તો આપણે ચાલુ કરીએ મેચને. નંબર પડી ગયા છે ને, આપણે આપણો નંબર સિલેક્ટ કરી લઈએ. એ મારી જગ્યા તો આપો, ક્યાં રહ્યો બાકી?
ચાલુ કરો કઈ.
એ લે ને આય લ્યો.
અહીંયા સેલો ને રાખો ને. એક અહીંયા જરો, એક અહીંયા જરો.
હાલો ભાઈ, આ આપણો. હાલો હાલો, ખોરો ખોરો.
હા, બીજાનો હાલ સેલો. પેલો છે હું.
હા, પેલો, બીજો, ત્રીજો,
કોણ પેલો?
ઓય ભાઈ.
ને હું પાંચમો.
આમ પણ ખોલો તો ખરા, કોણ પેલો છે?
હા, એ હું ત્રીજો.
એ હું પેલો, આ બીજો, અને લાઈનમાં પડે.
ત્રીજો હું, ત્રીજો હું.
હાલો ભાઈ, આપણો નંબર આવી ગયો છે. આપણે ફૂલ રમવા એમ મજા આવવાની છે. હાલો આવી જાઓ.
તો હેલો, ફાઇનલી કેમ છો? તો આ રમવા માંડ્યા છે મુકેશભાઈ.
પેલા બોલ પર ચક્કા. હાલો ભાઈ, ફૂલે ફૂલ તૈયારીમાં બીજો બોલ લેવા માટે છક્કો. એ બોલર બદલી ગયો હે. દડો ખવાઈ ગયો ભાઈ અમારો દડો. જો આની અંદર દડો ગળી ગયો છે. હવે મેચ નું પૂરું. હાવ દડો પાછો એક નો એક જ હતો ભાઈ. હા, બધા ગોતે આમાં એક નો એક જ દડો હતો અમારો. પૂરું પૂરું ભાઈ, હવે નો મળે દડો આપણે. અમારો ગોટો ખોવાઈ ગયો છે, અમને મળ્યો નથી. અને બીજો ગોટો મગાવ્યો છે. તો ઓલા છોકરા છે ને એ ગોટો લઈને આવે છે અને પાછી ફીલ્ડિંગ ચાલુ થવાની છે. બેટિંગ ફૂલ ક્રિકેટ મજા આવવાની છે તમને. અને પાછી ચાલુ થવાની છે ભાઈ. ગોટો ખોવાઈ ગયો છે. ઓલો રહ્યો તો એનો ગોટો ખોવાઈ ગયો. હવે ગોટો આવી ગયો છે. એ ગોટો લાવો.
હાલો ભાઈ, ગોટો આવી ગયો છે, લાવો એ ગોટો લાવો. હા, ગોટો આવ્યો. ગો ભાઈ, ગોટો આવી ગયો છે, બીજો આવો જ.
જોઈ લો ગાઈસ, આ છે મારો બેટ.
એ બેટિંગ મારી છે હો, બેટિંગ.
અરે, આ પૂરો થઈ ગયેલો છે.
એ આગળ ઘડીક ખવાડી જોઈએ. હાલો હાલો ભાઈ, બે હાલો ભાઈ, ફિલ્ડિંગમાં આવી જાઓ છોકરા.
ફિલ્ડિંગ કરવા.
હાલો હાલો, આ મૂકી દે. હાલો, આપણું પાણી આવી ગયું છે, હવે મજા આવી ગઈ ફૂલ.
હાલો ગાઈસ, તમે
છક્કો માર દે એમ, છક્કો. ફૂલ મજા આવવાની છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો, આપણી બેટિંગ છે ને આપણે ધબ ધબાટી બોલાવવાની છે. એ પાણી રેવા દે થોડું.
નો દેવાય પાણી.
હા, મારી વાયર થઈ ગઈ છે પૂરી નું આવી ગયો છે કીપરમાં. હવે આપણે પકડવાનો છે ગોટો. હલે ગોટો ફેંક. હાલો, માર દીધો. લ્યો ભાઈ, ઈ ગોટો ફાટી ગયો, ગોટો ફાટી ગયો ભાઈ, ગોટો, બીજો ગોટો ફાટી ગયો. ઓલો ખોવાઈ ગયો ના ફાટી ગયો. એ આ બાજુ આવી ગયો. ઓ હાશ, હા, ફાટી ગયો, એ ગોટો ફાટી ગયો ભાઈ, ગોટો ગોટો ફાટી ગયો. એટલે ભાઈ આ મેચ જો આને પૂરી થઈ ગઈ છે અને હવે જઈએ ઘરે. સો હાલો, આપણે બધા જઈએ ઘરે અને ભાઈ અને ઘરે જઈને તમને બધાને મળશું. અને ભાઈ જો કાકા આવી હતી અમારી મેચ જોવાની મજા આવી હોય તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે આપણે જઈએ ઘરે. ફાઇનલી ભાઈ આપણે પહોંચી જશે ઘરે મેચ રમીને અને હવે જો 6:30 વાગી જશે એટલે ખાવાનું પણ તૈયાર થઈ ગયું છે. મારા મમ્મી ખાવાનું તૈયાર કરે છે. જો હવે મિત્રો અહીંયા નહીં સારું રિઝલ્ટ આવતું હોય તમને બતાવું. તો ભાઈ આપણે આવું હતું વિડીયોમાં કાંક, અને તમને વિડીયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા એ મને નથી ખબર કેમ નથી કરતા, પણ કરી દેજો. તો આપણે મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. તો હાલો આપણે બીજા વિડીયોમાં મળીએ.